પ્રાયોગિક પદ્ધતિ, એક્સપેરિમેન્ટલ મેથડ, જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં વિસ્તૃત સમજૂતી. જીસેટ પરીક્ષાના સંશોધન એપ્ટિટ્યૂડ, રિસર્ચ એપ્ટિટ્યૂડ વિભાગમાં પ્રાયોગિક પદ્ધતિ એ એક મહત્વપૂર્ણ વિષય છે. આ પદ્ધતિ વૈજ્ઞાનિક સંશોધનની કરોડરજ્જુ સમાન છે, કારણ કે તે કારણ અને અસર, કોઝ એન્ડ ઇફેક્ટ સંબંધો સ્થાપિત કરવા માટેની સૌથી વિશ્વસનીય પદ્ધતિ માનવામાં આવે છે. નિયંત્રિત પરિસ્થિતિમાં કરેલું નિરીક્ષણ એટલે પ્રયોગ. આ એક સાદી વ્યાખ્યા છે જે પ્રાયોગિક પદ્ધતિનો સાર સમજાવે છે. આ પદ્ધતિમાં સંશોધક એક અથવા વધુ ચલો, વેરિયેબલ્સને નિયંત્રિત કરે છે અને તેમની અસર બીજા ચલ પર માપે છે. પ્રાયોગિક પદ્ધતિના મુખ્ય ઘટકો. 1. સ્વતંત્ર ચલ, ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ IV. આ તે ચલ છે જેને સંશોધક દ્વારા બદલવામાં આવે છે અથવા તેમાં હેરફેર કરવામાં આવે છે. આ ચલની અસરનો અભ્યાસ કરવાનો હોય છે. ઉદાહરણ, કોઈ દવાના ડોઝની અસર તપાસતી વખતે દવાનો ડોઝ એ સ્વતંત્ર ચલ છે. 2. આશ્રિત ચલ, ડિપેન્ડન્ટ વેરિયેબલ DV. આ તે ચલ છે જે સ્વતંત્ર ચલના ફેરફારથી પ્રભાવિત થાય છે. આ ચલ પર સ્વતંત્ર ચલની અસર માપવામાં આવે છે. ઉદાહરણ, ઉપરના ઉદાહરણમાં દર્દીના સ્વાસ્થ્યમાં સુધારો અથવા રોગના લક્ષણોમાં ઘટાડો એ આશ્રિત ચલ છે. 3. નિયંત્રિત ચલો, કંટ્રોલ વેરિયેબલ્સ. આ એવા ચલો છે જેને પ્રયોગ દરમિયાન સ્થિર રાખવામાં આવે છે, જેથી તેઓ આશ્રિત ચલ પર કોઈ અનિચ્છનીય અસર ન કરે. જો આ ચલોને નિયંત્રિત ન કરવામાં આવે તો પ્રયોગના પરિણામો ગેરમાર્ગે દોરી શકે છે. ઉદાહરણ, દવાની અસર તપાસતી વખતે દર્દીની ઉંમર, જાતિ, અન્ય બીમારીઓ, ખોરાક વગેરેને નિયંત્રિત કરવા જરૂરી છે. 4. પ્રાયોગિક જૂથ, એક્સપેરિમેન્ટલ ગ્રુપ. આ જૂથ તે છે જેના પર સ્વતંત્ર ચલ લાગુ કરવામાં આવે છે. ઉદાહરણ, જે દર્દીઓને નવી દવા આપવામાં આવે છે. 5. નિયંત્રિત જૂથ, કંટ્રોલ ગ્રુપ. આ જૂથ પર સ્વતંત્ર ચલ લાગુ કરવામાં આવતો નથી. આ જૂથનો ઉપયોગ પ્રાયોગિક જૂથના પરિણામોની તુલના કરવા માટે થાય છે, જેથી સ્વતંત્ર ચલની વાસ્તવિક અસર જાણી શકાય. ઉદાહરણ, જે દર્દીઓને પ્લેસિબો અથવા પ્રમાણભૂત સારવાર આપવામાં આવે છે. પ્રાયોગિક પદ્ધતિના સોપાનો, સ્ટેપ્સ. 1. સમસ્યાની ઓળખ અને પરિકલ્પનાની રચના. સૌપ્રથમ એક ચોક્કસ સમસ્યા ઓળખવામાં આવે છે અને તેના સંભવિત ઉકેલ અથવા સંબંધ વિશે એક ચકાસણી યોગ્ય પરિકલ્પના, હાઇપોથેસિસ બનાવવામાં આવે છે. ઉદાહરણ, ધૂમ્રપાન ફેફસાના કેન્સરનું જોખમ વધારે છે. 2. પ્રયોગની ડિઝાઇન. આમાં પ્રયોગ કેવી રીતે હાથ ધરવામાં આવશે તેનું આયોજન કરવામાં આવે છે. કયા ચલો હશે, કયા જૂથો હશે, કેટલા સહભાગીઓ હશે, ડેટા કેવી રીતે એકત્રિત કરવામાં આવશે વગેરે નક્કી કરવામાં આવે છે.
3. સહભાગીઓની પસંદગી અને વહેંચણી. સહભાગીઓને પ્રાયોગિક અને નિયંત્રિત જૂથોમાં રેન્ડમલી વહેંચવામાં આવે છે. આ રેન્ડમ વહેંચણી એ સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે કે બંને જૂથો શક્ય તેટલા સમાન હોય, જેથી પરિણામોમાં પૂર્વગ્રહ, બાયસ ઓછો થાય. 4. પ્રયોગનું સંચાલન. નિર્ધારિત ડિઝાઇન મુજબ પ્રયોગ હાથ ધરવામાં આવે છે, જેમાં સ્વતંત્ર ચલને પ્રાયોગિક જૂથ પર લાગુ કરવામાં આવે છે અને નિયંત્રિત ચલોને સ્થિર રાખવામાં આવે છે. 5. માહિતી સંગ્રહ. આશ્રિત ચલ પર થતી અસર સંબંધિત ડેટાને વ્યવસ્થિત રીતે એકત્રિત કરવામાં આવે છે. આમાં માપન, અવલોકન અથવા અન્ય પદ્ધતિઓનો ઉપયોગ થઈ શકે છે. 6. માહિતી વિશ્લેષણ. એકત્રિત કરેલા ડેટાનું આંકડાકીય પદ્ધતિઓનો ઉપયોગ કરીને વિશ્લેષણ કરવામાં આવે છે. આ વિશ્લેષણ પરિકલ્પનાને સમર્થન આપે છે કે રદ કરે છે તે નક્કી કરવામાં મદદ કરે છે. 7. તારણ અને અહેવાલ. વિશ્લેષણના આધારે તારણ કાઢવામાં આવે છે અને પ્રયોગના પરિણામોનો વિગતવાર અહેવાલ તૈયાર કરવામાં આવે છે. પ્રાયોગિક પદ્ધતિના ફાયદા. કારણ અને અસર સંબંધ સ્થાપિત કરી શકાય છે. આ પદ્ધતિનો સૌથી મોટો ફાયદો એ છે કે તે સ્વતંત્ર અને આશ્રિત ચલ વચ્ચેના કારણ અસર સંબંધને સ્પષ્ટપણે સ્થાપિત કરી શકે છે, જે અન્ય પદ્ધતિઓ દ્વારા મુશ્કેલ છે. નિયંત્રણ. સંશોધક બાહ્ય ચલો પર ઉચ્ચ સ્તરનું નિયંત્રણ રાખી શકે છે, જેથી પ્રયોગની આંતરિક માન્યતા, ઇન્ટરનલ વેલિડિટી વધે છે. પુનરાવર્તન ક્ષમતા, રેપ્લિકેબિલિટી. પ્રયોગોની ડિઝાઇન ચોક્કસ હોવાથી અન્ય સંશોધકો સમાન પ્રયોગોનું પુનરાવર્તન કરી શકે છે અને પરિણામોની ચકાસણી કરી શકે છે, જે વૈજ્ઞાનિક જ્ઞાનના નિર્માણ માટે મહત્વપૂર્ણ છે. વસ્તુનિષ્ઠતા, ઓબ્જેક્ટિવિટી. નિયંત્રિત પરિસ્થિતિઓ અને આંકડાકીય વિશ્લેષણના ઉપયોગને કારણે વ્યક્તિગત પૂર્વગ્રહોની અસર ઓછી થાય છે. પ્રાયોગિક પદ્ધતિના ગેરફાયદા. કૃત્રિમતા, આર્ટિફિશિયાલિટી. પ્રયોગો ઘણીવાર પ્રયોગશાળા જેવી નિયંત્રિત અને કૃત્રિમ પરિસ્થિતિઓમાં કરવામાં આવે છે, જે વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓથી અલગ હોઈ શકે છે. આનાથી પરિણામોની બાહ્ય માન્યતા, એક્સટર્નલ વેલિડિટી ઘટી શકે છે. વૈધતાની સમસ્યાઓ, વેલિડિટી ઇશ્યુઝ. જો પ્રયોગ યોગ્ય રીતે ડિઝાઇન ન થયો હોય અથવા નિયંત્રણ પૂરતું ન હોય, તો પરિણામો અમાન્ય, ઇનવેલિડ હોઈ શકે છે. નૈતિક મુદ્દાઓ, એથિકલ કન્સર્ન્સ. અમુક સંશોધન વિષયો માટે પ્રયોગો હાથ ધરવા નૈતિક રીતે યોગ્ય ન હોઈ શકે, ખાસ કરીને જ્યારે માનવ સહભાગીઓ પર પ્રયોગો કરવામાં આવે. સમય અને ખર્ચાળ. મોટા પાયા પર પ્રયોગો હાથ ધરવા માટે ઘણો સમય અને સંસાધનોની જરૂર પડી શકે છે. તમામ ઘટનાઓનો અભ્યાસ શક્ય નથી. કેટલીક ઘટનાઓ કે પરિસ્થિતિઓ એવી હોય છે જેને પ્રયોગશાળામાં અથવા નિયંત્રિત રીતે ફરીથી બનાવી શકાતી નથી. દાંત, ભૂકંપની અસર, લાંબા ગાળાની સામાજિક ઘટનાઓ. જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં જીસેટ પરીક્ષામાં પ્રાયોગિક પદ્ધતિ સંબંધિત પ્રશ્નોમાં તેના મુખ્ય ઘટકો, સોપાનો, ફાયદા અને ગેરફાયદા વિશે પૂછવામાં આવી શકે છે. ખાસ કરીને સ્વતંત્ર ચલ, આશ્રિત ચલ, નિયંત્રિત જૂથ, પ્રાયોગિક જૂથ અને નિયંત્રણ જેવા શબ્દોની સ્પષ્ટ સમજણ હોવી અનિવાર્ય છે. પ્રશ્નો ઉદાહરણો આધારિત પણ હોઈ શકે છે, જ્યાં તમને કોઈ પરિસ્થિતિ આપીને તેમાં કયા ચલ સ્વતંત્ર, આશ્રિત કે નિયંત્રિત છે તે ઓળખવાનું કહેવામાં આવે.